છોટાઉદેપુર જિલ્લાનું એ ગામ કે જ્યાં આઝાદીના આટલા બધા વર્ષો વીત્યા છતાં પણ ગ્રામજનોને પાકી સડક યોજના નથી મળી. છોટાઉદેપુર જિલ્લાનું એ ગામ કે જ્યાં આઝાદીના આટલા બધા વર્ષો બાદ પણ ગ્રામજનોને પ્રાથમિક સુવિધા નથી મળી. હું વાત કરી રહ્યો છું છોટાઉદેપુર જિલ્લાના kawant તાલુકાના તુડખેરા ગામની. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર જિલ્લામાં કુદરતે કુદરતી સૌંદર્ય ખૂબ જ આપ્યું છે, પરંતુ સરકારના જે અધિકારીઓ છે તેઓ દ્વારા વિકાસ આપવામાં નથી આવ્યો. કારણ કે જે તુડખેરા ગામ છે તે ખૂબ જ અતિ પછાતમાં આવે છે. કારણ કે આઝાદીના આટલા બધા દાયકા વટી ગયા, ત્યાં સડક તો હોવી જોઈએ, પરંતુ હજુ સુધી સડકનો પણ અભાવ છે, વીજળીનો અભાવ છે, પાણીનો અભાવ છે, તેવા અનેકો પ્રશ્ન ત્યાં છે. આજે તુડખેરા ગામના લોકો છે તે સંઘર્ષભર્યું જીવન જીવી રહ્યા છે. જ્યારે પણ તુડખેરા ગામનું નામ આવતું હોય તો થાંભી ગયેલા હોઠ બોલવા લાગે છે કે સરકાર આ ગામના લોકોને ક્યારે વિકાસ આપશે. આ હું એ માટે કહી રહ્યો છું કે છોટાઉદેપુર જિલ્લાના kawant તાલુકાના તુડખેરા ગામેથી એક ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક પ્રસૂતા મહિલાને સારવાર ન મળતા તેનું મોત થઈ ગયું હતું, પરંતુ જે બાળકી છે તેનો આબાદ બચાવ થયો હતો. નવજાત શિશુનો આબાદ બચાવ થયો હતો. નવજાત શિશુ છે જે નવજાત શિશુ છે તે જન્મતાની સાથે માતાનો છત્રછાયા ગુમાવી દીધી હતી. મેં તમને અગાઉ પણ કીધું કે છોટાઉદેપુર જિલ્લાનું જે kawant તાલુકાનું તુડખેરા ગામ છે તે ખૂબ જ અતિ પછાત વિસ્તાર છે, કારણ કે ત્યાં આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા ત્યાં હજુ સુધી રોડ રસ્તાનો અભાવ છે, વીજળીનો અભાવ છે, પાણીનો અભાવ છે, શાળાનો અભાવ છે વગેરે વગેરે, મોબાઈલ સિમનો અભાવ છે. અહીંના લોકો સંઘર્ષભર્યું જીવન જીવી રહ્યા છે. રાત્રિના સમયે એક પ્રસૂતાને પીડા ઉપડી હતી, તેને લઈને ગામના લોકો તેઓને ઝોલીમાં બાંધી અને દવાખાને લઈ જતા હતા, પરંતુ જે મહિલા છે તેને સારવાર મળે તે પહેલાં તેનું મોત થઈ ગયું હતું, પરંતુ જે નવજાત શિશુ છે તેનો આબાદ બચાવ થયો હતો. આ ગામના લોકો છેલ્લા ઘણા વર્ષોથી સરકારને અનેકવાર કાનોમાં સૂર ફૂંકે છે કે અમારા ગામમાં અત્યાર સુધી રોડ રસ્તો નથી, પ્રાથમિક સુવિધા નથી, તમને અમે તમે અમને પ્રાથમિક સુવિધા આપો, પરંતુ સરકાર અને સરકારના અધિકારીઓ આ ગામને વિકાસ વિકસિત તરફ લઈ જવા માટે નિષ્ફળ સાબિત થયા છે. કારણ કે અહીંના ગામના લોકો સંઘર્ષભર્યું જીવન જીવી રહ્યા છે. અનેકવાર તંત્રને રજૂઆત કરી છતાં પણ કોઈ પણ પ્રકારનું આ ગામમાં તંત્ર દ્વારા વિકાસ કરવામાં જ નથી આવતો. ગામના લોકોને કોઈ અંસાર પણ નથી મળી રહ્યો કે અમારા ગામમાં ક્યારે વિકાસ થશે, ક્યારે શાળા બનશે, ક્યારે રસ્તો બનશે, કે ક્યારે અહીં અમને પીવાનું પાણી છે તે સમયસર આપવામાં આવશે, ક્યારે વીજળી મળશે, ક્યારે અમને મોબાઈલ સિમનો નેટવર્ક મળશે. અહીંના લોકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ તંત્ર પણ કોઈપણ પ્રકારનું કાર્ય કાર્યવાહી કરતું નથી, કોઈપણ પ્રકારનું સુવિધા આપવામાં નથી આવતું. અહીંના લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
આજ આપણા સરકારને રજૂઆત કરતા છોટાઉદેપુર જિલ્લાનું તાલુકો કવાંટનું આવેલું ગામ તુરખેડા. તો આજે આ મૃત્યુ થયું છે ડિલિવરી બેનનું, છોકરું જીવે છે, પણ છતાં આ પ્રશ્ન એવો થયો છે કે અમારે ત્યાં ટાવરનો પ્રશ્ન પણ સોલ્ટ નથી, રોડ રસ્તાની વિકાસ નથી. એના કારણે આ અમારું મૃત્યુ છોલી બાંધીને લાવતા સાત કિલોમીટરના અંતરે અમારી આ મૃત્યુ બેનના મૃત્યુ થઈ રહ્યું છે. તો આજે તુરખેડા ગામના બક્સરિયા ફળિયાના વાહન વ્યવહારના કારણે, રસ્તાના કારણે, ટાવરના કારણે હિસાબે આ સરકારની તમામ ભૂલ કરવાથી અમારો વિકાસના કારણે આ મૂર્તિયાનું બેનનું થયું છે. એનું કારણ કે રાતના ત્રણ વાગે એનો દુખાવો થયો, દુખાવા થયા પછી એને તૈયારી કરતા ટાવરના હિસાબે, લાઇટના કારણે, ટાવરના કારણે અમારે ફોન બંધ, એકસો આઠને અમને ફોન કરાયો નથી ને ટાવર નથી. એના કારણ અધવસ્તા અમારા લઈ જવા માટે ગામ લોકોને તૈયારી કરતા લોકોને બોલાયા, છોલી બાંધીને ખડલા સુધી સાત કિલોમીટરનો અંતરાસ તુરખેડા ગામ આવેલું છે. એનો ફળિયો છે બક્સરે ફળિયો. તેમાં આ કિશનભાઈ પાનક્યાભાઈની પોતે પત્ની છે. છોકરો આજે આ નજરો નજરે દેખાઈ રહ્યું છે, એનું મૃત્યુ પણ આજે અમે જાહેર કરીએ છીએ સરકારને. તો આ સરકારને અમે એવું કહીએ છીએ કે અમારા સરકાર તરફથી અમારા રોડ રસ્તા, ટાવરો કાયદેસર એકસો આઠની સુવિધા થાય તો આ પ્રશ્ન અમારા ઊભા નહીં થઈ શકે. તો કારણ કે આ સરકારના ગલત હોવાથી આ અમારા રોડ રસ્તાના વંચિતમાં એટલું બધું શેડાવનું ગામડું kawant તાલુકાનું નર્મદાની કાંઠે આવેલું. તો